અલીબાબા અને 40 ચોર. એક સમયે અરબસ્તાનના એક ગામમાં એક વુડકર રહેતું હતું. તેનું નામ હતું અલીબાબા. તે ખૂબ જ ગરીબ હતો. એક દિવસ તે બાજુમાં ઝાડ કાપી રહ્યો હતો. નજીકમાં આવેલો પર્વત. અચાનક તેને કોઈ ખૂંખાર અવાજ સાંભળ્યો. તેથી તે ઉપર ચડ્યો ગંભીરતાથી અને કાળજીપૂર્વક જોવા માટે ઝાડ. ત્યાં તેણે 40 માણસોને ઘોડા પર સવારી કરતા જોયા અને ગયા રસ્તામાં ઘોડું ઉડવતા પર્વત તરફ. આ બધાએ તેમના પર માસ્ક પહેર્યો હતા ચહેરાઓ. તેણે વિચાર્યું કે તેઓ ચોર જ હશે. તે ધ્યાનથી જોઈ રહ્યો હતો કે તેઓ શું કરી રહ્યા છે. તેઓ બધા પર્વત આગળ અટકી ગયા. તેમાંથી એક મુખ્ય હોવો જોઈએ મળ્યું. ઘોડા પરથી નીચે ઉતરીને પર્વતના એક મોટા ખડક તરફ ચાલવા માંડ્યો. તેણે આળસ મરડી તેના હાથ અને ઓપાન સીસી તરીકે ઓળખાતા હતા. ઘર્ષણના અવાજ સાથે ખડકી ધીમે ધીમે એક તરફ આગળ વધ્યો. પર્વતમાં એક સાંકડો રસ્તો હતો. અલીબાબાએ જોયું કે તે એક ગુફા હતી. તમામ ચોરો ઘોડાઓ પરથી નીચે ઉતર્યા અને ભારે બેગ લઈ ગયા પછી પાછા અંદર ગયા ગુફા. તે બધા અંદર ગયા પછી દરવાજો બંધ થઈ ગયો. અલીબાબા તેને જોઈ રહ્યા હતા ચિંતા સાથે. થોડા સમય પછી તે બધા ગુફામાંથી બહાર આવ્યા અને પાછા સવાર થયા. તેઓ આવ્યા. 40 ચોરો બહાર આવ્યા પછી દરવાજો ફરીથી બંધ થઈ ગયો. અલીબાબા ઝાડ પરથી નીચે ઉતર્યા અને ધીરે ધીરે એ મકાનની નજીક ચાલવા લાગ્યા ખડક. તેણે પણ પોતાનો હાથ લંબાવ્યો અને માટેની ઓપન સીસી કહ્યું. એકાએક ખડકનો દરવાજો ધીમે ધીમે ખુલ્યો અને અલીબાબા ગયા ગુફાની અંદર. દરવાજો ફરી બંધ થયો. ગુફાની વચ્ચોવચ્ચ અલીબાબાએ જોયું નાના સ્ટેજ પર ઘણા બધા કિંમતી રત્નો અને ઝવેરાત, સોના-ચાંદીના સિક્કા હતા પણ ત્યાં બધે જ જોવા મળે છે. બીજી તરફ તેણે એક ખુલ્લા બોક્સમાં હીરા જોયા. અલીબાબાને નવાઈ લાગી અને એમને આટલી બધી સંપત્તિ કોઈ જગ્યાએ દેખાતી ન હતી. તે થોડા સમય માટે સ્તબ્ધ થઈ ગયો હતો. પરંતુ ખૂબ જ ટૂંકા સમયમાં તે એક કોથળામાં યથાશક્તિ ભરી અને ઘેર પાછો ફર્યો. અલીબાબાએ પોતાના પત્ની કિંમતી રત્નો અને સોનાથી ભરેલી કોથળો તેની પત્નીને થોડા સમય માટે ચોંકી ગઈ હતી સંપત્તિ જોઈને. તેમણે કહ્યું હતું કે આપણા સૌથી ખરાબ દિવસોનો આજથી અંત આવી ગયો છે. તેમની પત્નીએ હવે જવાબ આપ્યો, અમે સિંગલમાં ખૂબ જ શ્રીમંત બની ગયા છીએ. દિવસ. તે કોથળામાં રહેલી સંપત્તિનું વજન કરવા માંગતો હતો. તેની પત્ની કાસિમ પાસેથી વજન કાંટાનું મશીન ઉછીનું લેવા ગયો. બાબાના બધા જ શ્રીમંત ભાઈ તરીકે કાસિમની પત્ની હતી શંકાસ્પદ મહિલા જાણવા માંગતી હતી કારણ કે મશીન. તેથી તેણે વજનના તળિયે કેટલાક ગમ લગાડ્યા મશીનની. અલીબાબાની પત્ની મશીન લઈને આવી અને સિક્કાનું વજન કર્યું. જ્યારે તેણીએ વજન થઈ ગયું હતું તે એક સોનાનો સિક્કો પાયા પર અટવાયો અને તેણીએ મશીન પાછું આપ્યું. મશીનની નીચે એક સિક્કો છે તે જાણ્યા વિના કાસિમની પત્નીએ. જ્યારે કાસિમની પત્નીએ મશીનની નીચે એ સિક્કો જોયો ત્યારે તે અને કાસિમ ઈર્ષાળુ બની જાય છે. કાસિમ અને એક દુષ્ટ, ઈષ્ટ અને લોભી માણસ હોવાથી તે જાણવા માંગતો હતો કે અલીબાબાની સંપત્તિનું રહસ્ય. કાસિમે અલીબાબા પાસેથી આ રહસ્ય શીખ્યું. તે પાસે ગયો, પર્વત પાસે ગયો અને ગુફાની સામે ઊભા રહીને તેમણે કહ્યું કે ખુલ્લા દર્શન આપી. દરવાજો ખુલ્યો. અંદરથી પ્રવેશ પછી દરવાજો ફરીથી બંધ થઈ ગયો. સંપત્તિ જોઈને તેણે આનંદથી બૂમ પાડી, હવેથી બધા જ મારા છે. તેણે ઝડપથી પોતાનો કોથળો ભર્યો અને દરવાજા પાસે આવીને કહ્યું, સેસી ખોલો. પણ દરવાજો ખુલ્યો નહીં. તેમણે કહ્યું, ઓપન કાશી. ફરીથી પણ દરવાજો ખુલ્યો નહીં. કાસિમ ખડકને ખોલવા માટે ઓપન સીસી શબ્દ ભૂલી ગયો હતો દરવાજો, જેથી તે ગુફાની અંદર ફસાઈ ગયો હતો. તેણે વારંવાર પ્રયત્ન કર્યા પણ નિરર્થક. થોડા થોડા સમય પછી 40 ચોરો ગુફામાં આવ્યા. તેઓ ગુફામાં પ્રવેશ્યા અને કાસિમને ગુફાની અંદર સોનાની ભરેલી કોથળી સાથે જોયો. શું? અંદર એક નવો ચોર! તેનું માથું કાપી નાખ્યું સરદાર. જ્યારે તેઓ બહાર આવ્યા ત્યારે ઊંચા અવાજે આદેશ આપ્યો. તેઓએ કાસિમને મારી નાખ્યો અને તેને ગુફાની બહાર ફેંકી દીધો. જેમ કે તે સાંજ સુધી તેના ઘરે પાછો ન આવ્યો તેથી પત્ની ચિંતિત થઈ ગઈ. તે ગયો અને અલીબાબાના ઘેર જઈને મદદ માંગી. તે ગુફા પાસે ગયો. તેણે લાશ જોઈ ખડકના દરવાજા પાસે તેના ભાઈનો. તે રડી પડ્યો. હે ભગવાન, તું આટલો લોભી કેમ હતો? તે મૃતદેહને ઘરે લઈ ગયો. તેની પત્નીએ વિચાર્યું કે ભગવાન દ્વારા આપવામાં આવેલી સજા છે તેના લોભ માટે. અલીબાબા કંઈક બબડ્યા અને પોતાના મૃત ભાઈ માટે રડ્યા. अगर आपको हमारी ये वीडियो अच्छी हो तो लाइक, शेयर और सब्सक्राइब ज़रूर करें।